દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા તાલુકાના કામોમાં થતા ભ્રષ્ટાચારના આક્ષેપો મુદ્દે નર્મદા જિલ્લા કલેક્ટરને સમર્થકો સાથે આવેદનપત્ર આપવા જઈ રહ્યા હતા. જો કે પોલીસે મોવી ચોકડી નજીક રોકતા સમર્થકો અને ધારાસભ્ય રસ્તા પર ધરણા પર બેસી ગયા હતા. દેડિયાપાડાના ધારાસભ્ય અને Bharuch ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા દેડિયાપાડાના વિકાસના કામોમાં ગોબાચારી થઈ હોવાની આશંકા સાથેનો આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવા જવાના હતા, જેમાં તેઓ તપાસની માંગ કરતું આવેદનપત્ર આપવા જાય તે પહેલા જ નર્મદા પોલીસે મોવી ગામ નજીક જ તેમની અટકાયત કરી તેમને રોકી દેવામાં આવ્યા હતા. પોલીસે તેમને પાંચ ગાડી સાથે જવાની પરવાનગી આપવાનું કહ્યું હતું. જોકે ધારાસભ્યએ બધા જ જશે તેવી જીદ પકડી રાખી હતી, જેમાં ધારાસભ્યએ તેમના ઉપલી અધિકારીઓને જોડે વાત કરી તેમને જવા દેવા માટેની પરવાનગી કરવા માટે કહ્યું હતું. જોકે નર્મદા પોલીસે રોકી રાખતા ત્યાં જ રસ્તા પર આપના સમર્થકો અને ચૈતર વસાવા બેસી ગયા હતા અને પોલીસ તંત્ર અને સરકાર સામે નારા લગાવ્યા હતા. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સમર્થકો સાથે ભ્રષ્ટાચારના આક્ષેપ સાથેનું આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા હતા. નર્મદા પોલીસે ચૈતર વસાવા અને એમના સમર્થકોને રાજપીપળા આવતા મોવી ચોકડી ખાતે રોકતા મામલો બીચક્યો હતો. નર્મદા જિલ્લાના અધિકારીઓ પદાધિકારીઓના ઈશારે આદિવાસીઓની ગ્રાન્ટ લાગતા વળગતા એજન્સીઓને ફાળવી દે છે એવા ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા હતા. નર્મદા જિલ્લાના વિકાસ માટે આવતી કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકારી અધિકારીઓ એજન્સીઓ સાથે મળીને કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે એવા પણ ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા હતા. જો નર્મદા જિલ્લામાં ભ્રષ્ટાચાર મુદ્દે યોગ્ય તપાસ કરી કાર્યવાહી નહીં કરવામાં આવે તો જન આંદોલન થશે તેવી ચીમકી ચૈતર વસાવાએ આપતા ફરી એકવાર Bharuch અને નર્મદા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. જે આવેદનપત્ર આપવા જવાના હતા તે આવેદન પત્રમાં અધિકારીઓ તથા એજન્સીઓ દ્વારા યોજનાઓનો બારોબાર આયોજન કરી ગ્રાન્ટ મંજૂર કરી બિલો ચૂકવણા કરી ગેરરીતિ કરવામાં આવતી હોવાની શંકા તેમણે વ્યક્ત કરી છે. જે મામલે વિજિલન્સ તપાસ થાય તેવી તેમણે માંગ કરી છે. નર્મદા જિલ્લાનો સમાવેશ એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ તરીકે હોય આ જિલ્લાની પ્રજાના સર્વાંગી વિકાસ, સામાજિક આર્થિક ઉત્થાન, મૂળભૂત જરૂરિયાતો, ગરીબી, શિક્ષણ અને આરોગ્ય સદડા પાસાઓને આવરી લઈ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કાર્ય યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પરંતુ કેટલાક અધિકારીઓ ચોક્કસ એજન્સીઓ તથા લાગતા વળગતાને ફાયદો કરાવવા માટે યોજનાની ગ્રાન્ટોનો હેતુફેર કરી સરકારના ગાઈડલાઈન ધારાધોરણનું ઉલ્લંઘન કરી ખરીદીની નીતિ નિયત પદ્ધતિ ઈ ટેન્ડરિંગ બાબતમાં ગેરરીતિ કરી ગ્રામ સભાઓને જાણ કર્યા વગર નિયમોને નેવે મૂકીને બિનઉપયોગી કામો મંજૂર કરીને ગેરરીતિ કરી રહી છે તેવા આક્ષેપો કર્યા હતા. જે મામલે તાત્કાલિક વિજિલન્સ તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તથા બારોબાર કરેલા આયોજન રદ કરી ફરી આયોજન કરી મંજૂર કરવામાં આવે તેવી માંગણી તેમણે કરી હતી. જો કાર્યવાહી તપાસ કરવામાં ન આવે તો સાત દિવસ પછી આ વિસ્તારની જનતાને સાથે રાખી કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસી જવાની ચીમકી તેમણે ઉચ્ચારી છે.
આજે અમે જે નર્મદા જિલ્લો, નર્મદા જિલ્લાની ગણતરી એસ્પિરેશનલ જિલ્લા તરીકે થાય છે અને અહીંના લોકોની પ્રાથમિક જરૂરિયાતો માટે મૂળભૂત સુવિધાઓ માટે શિક્ષણ, આરોગ્ય અને સામાજિક આર્થિક ઉત્થાન માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અનેક કાર્ય યોજનાઓ આવે છે, કરોડો રૂપિયાના બજેટો આવે છે, પણ અહીંના અધિકારીઓ એજન્સીઓની ઈશારા પર પદાધિકારીઓને વિશ્વાસમાં લીધા વગર કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે અને એના ચૂકવણા કરી નાખે છે. એના વિરોધમાં અમે કલેક્ટર શ્રી નર્મદાને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા હતા. અમારી સાથે સરપંચશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્ય અને અનેક પદાધિકારીઓ હતા. છતાંય અમે સવારથી નીકળેલા છે, અમને જવા દેવામાં આવતા નથી. એક આવેદનપત્ર આપવાથી સરકાર આટલી બધી ડરે છે એ અમને સમજાતું નથી. ત્યારે અમને લાગે છે કે આ ભ્રષ્ટાચાર પાછળ મોટા ગજના નેતાઓના હાથ હશે એવું અમને ચોક્કસપણે લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો જે નર્મદા જિલ્લામાં ભ્રષ્ટાચાર થયા છે. બે હજાર બાવીસમાં વહીવટ પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર દ્વારા કુવા, ચેકડેમ અને ઉદ્વહન સિંચાઈ યોજના માટે આઠ કરોડ રૂપિયા એક બોગસ એજન્સીને ચૂકવણા કરી દેવામાં આવ્યા છે. એ એજન્સી પણ બોગસ છે, સરકારનો કોઈ પરિપત્ર પણ નથી, બારોબાર પ્રજાના પૈસા ચૂકવવામાં આવ્યા, એની તપાસ થવી જોઈએ. બીજો મુદ્દો અમારો એવો છે કે ડેડિયાપાડા અને સાગબારા તાલુકાને વિકાસશીલ તાલુકાની જોગવાઈ દર વર્ષે બે બે કરોડ રૂપિયા મળે છે. ગયા વર્ષે પણ પદાધિકારીઓએ જે માગણી કરી એને સાઈડ પર રાખીને બાયોગેસ, હાઈમસ જેવી બિનજરૂરી યોજનાઓ, આરો પ્લાન્ટ, બંક બેડ જેવી કોઈ બિનઉપયોગી યોજનાઓ લાવીને કરોડો રૂપિયા એજન્સીઓને ખંખેરી લીધા છે. એવી રીતે આ વર્ષે પણ આયોજન અધિકારીએ ચાર કરોડનું બારોબાર આયોજન કરી દીધું છે અને આ વર્ષે પણ એવા જ કામો બિનઉપયોગી મંજૂર કર્યા છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. સાથે વન વિભાગ દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં એક પણ નિવિદા પાડ્યા વગર એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને કરોડો રૂપિયાના બિલો, વાઉચરો ચૂકવી દેવામાં આવે છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. સાથે મનરેગામાં જે એજન્સી ફિટ કરેલી છે એ એજન્સીએ આ વિસ્તારમાં ડેડિયાપાડા તાલુકામાં પોતાનું ગોડાઉન નથી રાખ્યું કે ડેડિયાપાડા વિસ્તારમાં કોઈ મટીરિયલ નથી રાખ્યું, રોયલ્ટીવાળા બિલો પણ નથી રજૂ કર્યા, છતાં પંચાયતો પર મોટી ટકાવારી લીધી છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. અને આવતા સમયમાં જે આદિ આદર્શ ગ્રામમાં છે અઢાર કરોડનું જે રોડ રસ્તાના કામો અમે બધાએ લડ્યા ત્યારે સરપંચોને અઢાર કરોડના કામો આપ્યા અને બીજા પચાસ કરોડનું બારોબાર આયોજન કરી લીધું છે, એનો અમે વિરોધ કરીએ છીએ. અને તમામ કામગીરી, તમામ યોજનાઓ જ્યારે પણ આવે, જેનું બજેટ આવે તો ગ્રામ પંચાયત પર ગ્રામ સભામાં એનો ઠરાવ લેવામાં આવે, ગ્રામ પંચાયતને જ કામ કરવાની અધિકાર આપવામાં આવે એવી અમારી માગણી છે. અને જેટલા પણ અધિકારીઓએ બારોબાર આ બિલો ચૂકવેલા છે, એના પર તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ થાય, જે પણ અધિકારી, જે પણ કોન્ટ્રાક્ટર આમાં જવાબદાર એના એના પર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે. અને સાથોસાથ આવનાર દિવસોમાં આ જો કાર્યવાહી યોગ્ય કરવામાં નહીં આવશે તો અમે ખૂબ મોટું જન આંદોલન કરીશું. એ ક્યારે અમે આ બાબતને લઈને પાછી પાની કરવાના નથી. આજે અમારા બાળકોના શિક્ષણ, કુપોષણ, સિકલ સેલ જેના માટે પૈસા આવે છે એ અધિકારીઓ, પદાધિકારીઓના ઇશારાથી બહારની એજન્સીઓને લાવીને ચાઉ કરી જાય છે, ત્યારે એની સામેનો અમારો વિરોધ છે. સાથે સાથે અમારા સિંચાઈ વિભાગમાં સ્ટાફ નથી, તાલુકા વિભાગમાં કોઈ હાજર નથી રહેતું, મામલતદારમાં સ્ટાફ નથી, ત્યારે આ બાબતને લઈને પૂરતા શિક્ષકો મુકાય, પૂરતી શાળા બંધાય, આંગણવાડી બનાય, એના માટે પણ અમે રજૂઆત કરવા માટે જતા હતા. છતાં અમને પોલીસ આજે મોવી ખાતે અટકાવેલા છે અને અમને આગળ જવા દેવામાં આવતા નથી. ત્યારે અમે આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે આ લોકશાહીનું હનન છે, અમને દબાવવાની વાત છે. આવનાર દિવસમાં આ મોસ મોટો ભ્રષ્ટાચાર ખુલ્લા પાડવા માટે આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં લોકો સાથે અમે જઈશું અને અમને ધરણા કરવો પડશે, આંદોલન કરવું પડશે, રેલી કરવી પડશે, ત્યાં કલેક્ટરની કચેરીની ઘેરાવો કરવો પડશે કે નર્મદા કમલમનો ઘેરાવો કરવો પડશે તો અમે કરીશું, પણ અમારા લોકોને ન્યાય આપીને જ અમે રહેવાના છે. આજે ભલે પોલીસે તાનાશાહી વર્તન કરીને અમને રોકી દીધા છે, પણ આવનાર દિવસમાં આનાથી પણ વધારે સંખ્યામાં, મોટી સંખ્યામાં અમે જઈને આવેદન આપીશું. એ જ આપના માધ્યમથી સૌને કહેવા માંગીએ છીએ. ધન્યવાદ.